ભરૂચ શહેરના ઇન્દિરાનગર ઝુંપડપટ્ટી નજીકથી ચોરીના મોબાઈલ નવ તથા એક લેપટોપ જેની કિંમત રૂપિયા ઇઠ્યોતેર હજારના મુદ્દામાલ સાથે એક આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વારા એલસીબી નાઓના માર્ગદર્શન મુજબ ઉપરોક્ત સૂચના વનવય લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવાના પ્રયત્નોના ભાગરૂપે શંકાસ્પદ વ્યક્તિ ઉપર વોચ રાખી ચેક કરવા અને તેની પાસેના સામાનની ખરાઈ કરવી વિગેરે પ્રયત્નો હાથ ધરેલ હતા દરમિયાન એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટરનાઓની ટીમના માણસો ભરૂચ શહેરમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મળી હતી કે અગાઉ મોબાઈલ ચોરીમાં પકડાયેલ રણજીત જાત વ્યક્તિને ઇન્દિરાનગર ઝૂપડપટી પાસે એક બેગમાં મોબાઈલ તથા લેપટોપ લઈ વેચવા માટે ફરે છે જેથી એલસીબી ટીમ દ્વારા સદર ઇસમને ઝડપી પાડી તેની પાસેનો બેગ તપાસતા અલગ અલગ કંપનીના નવ મોબાઈલ તથા એચપી કંપનીનું સિલ્વર કલરનું લેપટોપ મળી આવ્યું હતું જેથી મરી આવેલ ચીજ વસ્તુઓના બિલ કે કબજો ધારણ કરવા અંગે આધાર પુરાવા માંગતા પકડાયેલી સમ રજૂ કરી શક્યો ન હતો કે કોઈ સંતોષકારક જવાબ પણ આપી શક્યો ન હતો અને સઘન પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત આપી હતી કે અગાઉ તે વહેલી સવારે લોકોના ઘર આસપાસ ફરતો અને આ દરમિયાન કોઈ મકાનનો દરવાજો ખુલ્લો કે ખુલ્લો મળે તો મોકો જોઈ મોબાઈલ ચોરી કરી લીધો અને આ બાબતે દહેજ અને ભરૂચ શહેર સ્ટેશનમાં લેપટોપ ચોરી કરી ટ્રેનમાં આગળના સ્ટેશને ઉતરી જાય છે અને હાલમાં પકડાયેલ મોબાઈલ અને લેપટોપ અલગ અલગ ટ્રેનમાંથી ચોરેલ હોવાની હકીકત જણાવી હતી પકડાયેલ ઇસમના કબજામાંથી મરી આવેલ અલગ અલગ કંપનીના એન્ડ્રોઈડ મોબાઈલ ફોન નંગ નવ તથા એચપી કંપનીનું સિલ્વર કલરનો લેપટોપ ન એક મળી કુલ કિંમત રૂપિયા ઇઠ્યોતેર હજારના મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજો કરી આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હાજર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે